ચલાલા ખાતે આમંત્રિત પત્રકાર મિત્રોનો સન્માન સમારોહ. શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો. આ તકે ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કનાણી અને સાવરકુંડલા માનવ મંદિરથી પૂજ્ય ભક્તિરામ બાપુ તેમજ ગઢિયા દાનેવ આશ્રમના મહંત પૂજ્ય શ્રી હર્ષદ બાપુ ભગત સહિત સંત મહંતોની ઉપસ્થિતિમાં જિલ્લાભરના પત્રકારોનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. ચલાલામાં છેલ્લા પંદર સત્તર વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ જેવી કે સમૂહ લગ્ન, ભૂખ્યાને ભોજન, જરૂરિયાતમંદ લોકોને રાશન કીટ વિતરણ, ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ, સરકારી શાળા અને સ્કૂલમાં વિનામૂલ્યે ચોપડા વિતરણ તેમજ તુલસી વિવાહ, રામનવમી, મહાશિવરાત્રિ, જન્માષ્ટમી સહિતના તહેવારોની ભવ્ય ઉજવણી સહિત અનેકવિધ માનવ કલ્યાણની સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા પંદર વર્ષથી ચલાલામાં કરી રહ્યા છે. આમંત્રિત મહેમાનો તરીકે શહેર ભાજપ પ્રમુખ જીતુભાઈ કાથરોટિયા, ચલાલા નગરપાલિકા પ્રમુખ ભૈલુભાઈ વાળા, તાલુકા પંચાયતના ચેરમેન બાપભાઈ વાળા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જયરાજભાઈ વાળા સહિતના રાજકીય, સામાજિક અને સહકારી આગેવાનો અને વેપારી આગેવાનો સહિત નગરપાલિકાના સદસ્યો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને શુભકામનાઓ પાઠવી. સ્ટેજ સંચાલન પાણિયા દેવશાળાના આચાર્ય જીતુભાઈ મહેતા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું. તેમજ કાર્યક્રમ અંતર્ગત માર્ગદર્શન ચલાલાના વરિષ્ઠ પત્રકાર પ્રકાશ કારિયા, બિપિન રાઠોડ, પ્રતાપવાળા દ્વારા આપવામાં આવ્યું. પત્રકારોના સન્માન સમારોહ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટના મુખ્ય સંચાલક રાજુ જાની અને લલિત મહેતા ટ્રસ્ટના તમામ સભ્યો અને તેમના મિત્રો ભારે જહેમત ઉઠાવી. અહેવાલ બિપિન રાઠોડ, લોકાર્પણ.